વરસાદ વધી ગયો, વરસાદ ભાગો. જેવા તેવા સાટા આવે છે એટલે ભાગી ગયો. હવે વરસાદ તો નીકળ્યા તો પાછા શરૂ થઈ ગયો હવે. હે વરસાદ વરસાદ
કાકાને કે તમે લગ્ન કરો ને ત્યારે આવું લાડવા ખાવા.
વરસાદમાં વરસાદમાં જ પલળી થઈ ગયા, ખબર ને પડતી Surat માં કેવી રીતનું વરસાદ આવે એ. હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? હાથ બેહી ગયો છે ને, <clears throat> કાલે તબિયત ખરાબ થઈ ગઈ હતી, અત્યારે સુધી હું તો ને સવાર દીનો Surat માં વરસાદ ચાલુ હોય થોડો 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 થોડો. તો બસ હું ત્યાં ગયા નથી અત્યારે, અહીં અહીં છે સવાર દીના. ભાઈ અમારે છે ને અત્યારે હોઈ ગયા છે. તો સાહેબ લેટે વહી ગઈ. Family તો અત્યારે બેસી ગયા છે જમવા, બપોર થઈ ગયા છે. ઘણું બધું બનાવેલું છે. દહીં ભાઈ મારે ખાવું હતું એટલે હું તબિયત સારી થઈ ગઈ. આપણે સાંજે દવા પીધી ને એટલે ખીચડીને એવું છે તો જમી લઈ. બધા બેસી ગયા છે ભાઈ ને ભાભી જમવા હવાર હવારમાં, ઓલા બપોર બપોરમાં, હવારમાં ત્યાં ભૂલાઈ જાય મને. હવાર હવારમાં કહેવાની ટેવ પડી જાય ને ભૂલાઈ ગયું. જમી લઈ બધા. તારે થઈ ગયા કા?
હમ.
ટોપી ચડાવી લીધી ટાઈટ ની તે
કાકા લેવા કા
ટોપી ચડાવી લીધી ભાઈ. એ તો ટોપી એ ઘડીક વાર રહે, હમણાં પૂરું થઈ જાય ટોપીનું.
ભૂલવાડવા પડશે, નકર કાઢ નાખશે.
Family તો જમીન થઈ ગયા છે બધા રેડી ને અમારે જવાનું છે. અમારા મિત્ર છે લાલભાઈ, એની ઘેરે. કેમ કે છે ને ઘણા ટાઈમથી કહેતા, હું દર વખતે આવતો ને ત્યારે, અને ઘણા ટાઈમથી ફ્રેન્ડ છે તો જવું છે અહીંયા આંટો મારવાનું કંઈક પ્લેનિંગ કરે છે, કેદું ના કહે છે. એટલે આવડા લોકો કંઈક નક્કી કરેલું છે, હું હોય તો મને નથી ખબર, પણ અમે બધા જઈએ છીએ. હું ભાભીને બધા સેટ ગયા છે રેડી. જો મસ્ત લાગે છે. ત્યારે એક છોકરાનો સ્પેશિયલ ઠેલો લેવો પડે. વરસાદ વધી ગયો, વરસાદ ભાગો. અત્યારે વરસાદ વધી ગયો છે ને તે અત્યારે અહીં રસ્તામાં ઊભા રહી ગયા છે. વરસાદ આવવા માંડ્યો પાછો ફૂલે ફૂલ, તો બધા ઊભા રહી ગયા રસ્તામાં. તો ભાઈને પલાળ આયા તો નહીં, હજી નાઈને જ નીકળ્યા છે, એ પાછા માંદા પડી જાય. અને હું તો વધારે માંદો પડી જાઉં પાછો. વરસાદ રહી ગયો છે Family, હવે પાછા નીકળી હળવું હળવું. આવે લાટ આવે, જેવા તેવા સાટા આવે છે એટલે ભાગી ગયો. હવે વરસાદ તો નીકળ્યા તો પાછા શરૂ થઈ ગયો. હવે આવું એ ઘડીક આવે ને ઘડીક જાય, નીકળ્યા ને પાછો વરસાદ શરૂ થઈ ગયો. Family ભોગવત આવ્યા પણ અમને ખબર નથી ક્યાં રહી એમ. ભાઈ ઘણા ટાઈમ પેલા ગયા હતા એટલે ભાઈ હવે યાદ નથી રહ્યું ભાઈને કે ક્યાં છે એમ. એટલે અત્યારે રસ્તે ઊભા છે. બહુ આઘું હો તમારું ઘર, દુનિયાનું આઘું એમ. Surat ની બારે બાર કહેવાય.
આ ગોડી ગૂગલ ઘડી ઘડી તો ગૂગલ મેપ બંધ થઈ ગયું.
Surat ની બરોબર આ છે ને, આ પ્રકૃતિના ખોળે છે, પ્રકૃતિના ખોળે.
સાચી વાત, ગૂગલ મેપ બંધ કરી દીધું કા?
ગામડે એવું નથી લાગતું? ગામડે એવું લાગે ને?
ગામડે આવ્યા એવું લાગે. હાસી વાત.
હા, તો પછી
ગૂગલ મેપ છે ને અહીંથી સો ફૂટ
ગૂગલ મેપ અહીંથી રસ્તો દેખાડતું. આ બધું કેદારનાથ થી જઈને આવી એટલે આવું
એ હા, કરવું પડે ને ભાઈ. આ વસ્તુ બહુ ભાગશાળી હોય ને આ વસ્તુ મળે.
Family તો અત્યારે આવડા લોકો છે ને એક આશ્રમ લઈને આવ્યા છે ને મને આમાં કઈ ખબર નહોતી કે એવોના કહેતા હતા ને. હવે લાલભાઈ છે ને અમારા મિત્ર છે, બહુ જૂના મિત્ર છે, આમ ઘણા ટાઈમ પહેલા ને હું આવા યુટ્યુબમાં ને એવા વિડીયો ન બનાવતો ને ત્યારે નનકમ થતો ને તે જ અમારા મિત્ર છે. અને ભાઈ અહીંયા તમે મને સ્પેશિયલી કેમ લઈને આવ્યા?
આ આમ તો કેદારનાથની ભાઈની યાત્રા એટલે એમ કે ભાઈ વૃદ્ધોને જમાડીએ, કંઈક નાસ્તો કરાવીએ, એને થોડું ઘણું જે કાંઈ યોગદાન થાય એ જનકભાઈને હાથે જ કરાવવાનું છે. એટલે એ માટેથી લઈને આવ્યા છે. એને ભાઈ માતાજી ભગવાનને એટલી પ્રાર્થના કરી કે અમારે અમારા વિસ્તારનું ઘરેણું છે જનકભાઈ, અને ખૂબ હું એમ કો પ્રગતિ કરે ને ખૂબ આગળ વધે એવી માતાજી ભગવાનને પ્રાર્થના કરી.
અરે ભાઈ, જમવાનું ને એવું ઘરે બનાવ્યું છે ને બધું પેકિંગ કર્યું છે અત્યારે, એટલે આ સ્પેશિયલ સરપ્રાઈઝ આપી છે મને ને આ કંઈક મારા માટે એક અલગ જ સરપ્રાઈઝ છે એમ. હું મેં આવું કંઈ વિચાર્યું નહોતું. Family અમે આવેલા છીએ અત્યારે આ આશ્રમની અંદર, એટલે આશ્રમ છે વૃદ્ધ આશ્રમ, તો અહીંયા ગાઉં ને એવું છે ને એ ભાઈ જરીક અમારા લાલભાઈની ક્રેડિટ થાય છે બધું જે અમે કરવા આવ્યા છે. રે રાખી લ્યો એને અહીંયા એક દી.
તારે રહેવું છે અહીંયા?
એને રાખી દઉં એમ, એને એને આને રાખી દઉં, આને રાખી દઉં.
એને ના જ જાવું જો. હા હા, એને ગોગું જોતું જ, બોલો.
અહીંયા જવું છે. હા તો લઈ જા, તું અહીં રોકાઈ જા, નહીં ભલે વહી જાય.
જા જા જા, ગોગું જોવા લઈ જાય, જા.
હા હા,
ને જાતો
હું તને ક્યાં કર્યું છું?
એને ના જ જાવું છે. જાણ તને બતાવે, જા જા. જો
એ બીક લાગે. દોવાની છે ગા
ગાદો એને સામે.
તો આવડતી નથી પણ
અમને નહીં આવડતી.
એ તો કહું.
સાચી વાત છે. જો ગોગુ, અહીં જરૂર ગોગુ.
હે માને ટાઈટ હોય ને ભાઈ ની.
ટાઈટ હોય. એને ને ટાઈટ હોય.
બસ બસ તેડતા ને તને.
મને ટાઈટ હોય. કાકાને કે તેડે, કાકાને કે
હે
કાકાને દેખાય.
તેડે, કાકાને.
હા, કાકા પાસે ગયો, જા તેલ.
હાલ હાલ જો આવ્યો. તારા મમ્મી તો તેડશે નહીં તને. કા મારો આવ્યો રે આવ્યો રે આવ્યો. તો નદી તો આમ આમ ઓલી સાઈડ હે કે
આમ પાછળથી જાય છે, રસ્તેથી પાછળ.
નદી છે અહીં બાજુમાં. અહીંયા છે ને ગૌશાળા છે, બહુ મોટી ગૌશાળા છે આ બાજુ.
હાલો હાલો ભાઈ, ઠંડી લાગવાની.
વરસાદ વરસાદ. તમે તમે જે કામ હાટું થઈને આવ્યા છે એ બધું કામ અમારું થઈ ગયું છે ને અત્યારે થઈ ગયું છે મોડું. ઘડીક વાર આરતીમાં મોડું થઈ ગયું ને પછી પાછું ઘણી વાર બેઠા અહીંયા બાબુ પાસે, એટલે ઘણું બધું મોટિવેશન મળ્યું, ઘણું બધું જાણવા મળ્યું અહીં. હવે પાછા બધા લોકો જાય છે એ ભાઈ. થોડોક સામાન લાવેલા હતા એ મારે અહીંયા વીધો છે, તો કીધું છે કે બાપુએ વધારાનો સામાન છે એ રસ્તામાં દેતા જઈશું. ધીમે ધીમે અબાય.
Family તો અત્યારે પાછા ત્યાંથી વી આવે છે લાલભાઈના ઘરે ને લાલભાઈના ઘરે આવ્યા ને તો ભાઈ કંઈક જમવાનું બનાવી નાખ્યું છે લાડ બધું.
બનાવવું તો પડે ને, એક તો કેટલા ટાઈમ પછી આપણે ભેગા છે.
એટલે
દેશી છે આપણે ક્યાં કઈ બધું બનાવ્યું,
હા એ મને ખબર છે, રોજ અહીં રોટલો બનતો નહીં હોય પણ આજ બનાવ્યો તમે.
રોટલા જ બનાવી, પણ આમ આપણો કેદારનાથની જર્ની કરે એટલે મેં જયસુખને પહેલા પૂછ્યું હતું, હું ભાઈ માટે હું સારું બનાવશું કે કેમ કરું? એ કે નહીં સાદું બનાવજો. એ કેમ
બસ તો આજ આવું જ ખાવાનું એ મજા આવે એમ. Family જમી લીધું ને યાર. લાલભાઈ છે ને અમને બહુ હાઈસ આવે. તમારે કે આવવાની દિવાળી?
દિવાળી? દિવાળી વચ્ચે ટાઈમ રહે તો વચ્ચે આવી જાવ.
દિવાળી Surat વાળા બધા દિવાળીમાં જ નવરા થાય, બરોબર છે ને ભાભી?
ના ના
હા,
તમે જાઓ તો નવરા નહીં થવાય
તમે લગ્ન કરો ને ત્યારે આવું લાડવા ખાવા.
એવું હે? તો તો ભાઈ વાર લાગી જાય બહુ. આ દિવાળી તો તમે નહીં આવવાના, એ ફાઈનલ છે.
તો કાંઈ નહીં, દિવાળી આવશું.
હા તો દિવાળી આવજો પાછા. હવે અત્યારે અમારે જવાનું થઈ ગયો, ઘરે જવાનો સમય થઈ ગયો છે ને. ભાઈ જો બધા ચાર થઈ છે હવે. હે જી ભાગો ને હવે.
હા,
હા કે હા કે
હે ભાગીએ હવે કા? હા આઘું બહુ છે ને બસ ભાઈ નું ઘર અમારે આઘું બહુ છે.
પણ આમ મજા આવી કે નહીં?
હા ગામડામાં આવી જેવું લાગે.
કે ગામડું લાગે કે નહીં? એક તો કહું પ્રકૃતિને ખોળે જ હોય એવું જ લાગે.
હા હો મસ્ત હે બાકી.
જવાનો છે આગળ, ગાડી હાલશે ને એટલે હુઈ જા.
તો પહેલેથી જ પાછળ બેહાડ દે એમ કે
નહીં નકર નહીં હું હવે તને પાટું મારશે પછી.
તીરખો નહીં બે કઈ નહીં.
હા
હારું હાલો ભાઈ, મળીશું હવે પાછા.
ભાઈ ભાઈ ભલે ભલે ભલે,
હાલો રામે રામ.
રામે રામ ભાઈ, રામે રામ.
અત્યારે પાછો વરસાદ શરૂ થઈ ગયો એટલે પાછા ઉભા રહી ગયા, કેમ કે હવે ભાઈ આ ભાઈને તારે આગળ બેહાડ્યા હતા સાહેબ ને અમારે. હવે વરસાદ શરૂ થઈ ગયો છે, પાછા પાછા ઉભા રહ્યા. આજ સવાર દીને વરસાદમાં વરસાદમાં બહુ હેરાન છે આમી વરસાદમાં, પણ શું કરવું વરસાદમાં કઈ પલ્લા તો નહીં, અત્યારે મજા નથી. એટલે વરસાદ થોડોક ધીમો પડ્યો તો પાછા નીકળી જતી. આજ સવારથી વરસાદમાં વરસાદમાં જ પલળી થઈ ગયા, ખબર નહીં પડતી સુરતમાં કઈ રીતનું વરસાદ આવે. Family સોસાયટીમાં તો પૂગી ગયા પણ વરસાદ હવે થોડોક રહી ગયો છે અને અમે પાછા આવી ગયા છીએ મહેમાની કરતા વડાને ઘરે. જો ભાઈ અમારે ચા તો પી લીધો છે, એમ ઠંડી લાગી હતી ને એટલે બધા બેઠા છે અત્યારે અહીંયા બધા. મિલનભાઈ અહીંયા બેઠા છે તો ઘડી આર્યનભાઈ રમાડે છે, બધા ભેગા થઈને રમાડે છે આજ.
આર્યનભાઈ રમાડીએ.
ને હવે બસ જઈ પાછા, કેમ કે અત્યારે છે ને મારે પાછું પેકિંગ ને એવું કરવાનું છે ને કાલ પાછું નીકળવાનું છે ઘરે. આ ભાઈ જો અહીં દડે છે.
દૂધ નથી પીતા.
અમારે તો ફેશન જ છે આ, કઈ દે.
કોણ આ ભાઈ એક્ટિંગ કરે?
હા ભાઈ, એક્ટિંગ કરે ફૂલ.
હે
ટોપી.
કઈ નહીં આવે.
લે લે ટસ માર ટસ માર લે ની ભાઈ, હવે શરમ લાગે
શરમાઈ ગયો હવે.
એમ બધા સહી એટલે શરમ લાગે. કાંઈ નહીં.
ના ભાઈ. હાલો હાલો
હાલો હાલો હાલો હાલો.
હાલો આવજો.
હાલો, આવજો તમે, આવજો આ વખતે બધા. સારું હાલ મિલે.
આવજો. હા.
રૂમે પૂગી ગયા Family ને અત્યારે થઈ ગયું છે પેકિંગ ચાલુ. અત્યારે સુધી કરતા હતા પેકિંગ, તો બધું કરી નાખ્યું છે પેકિંગ. એક ઠેલો આ છો છે ને એક ઠેલો ઓલો છો છે. આ ભાઈ મારો બૂટ લઈને કીવાનો રખડે છે. તો શૂઝ ને શૂઝ પાછા અહીંથી નવા લીધા હતા, એટલે બધું મારે પેકિંગ કરવું પડશે, કેમ કે ટ્રેકિંગ માટે આ શૂઝ તો કંઈ હાલવાના હતા નહીં, એના કારણે બીજા અલગથી શૂઝ લીધા ને બધું થઈ ગયું છે પેકિંગ. ને સવારમાં વહેલા નીકળવાનું છે Surat. આપણે ઘરે જવાનું હોય તો સાંજે નીકળવાનું, પણ મારે વહેલા નીકળવાનું છે, એટલે કાંઈક કાલ કંઈક અલગ છે મારા માટે. બાકી તૈયાર પેકિંગ હવે થોડું ઘણું છે બધું, એ પ્રસાદીને એવું લઈ જવાનું હતું. અહીં જે પ્રસાદીને હતું એ બધું નોખું ને એવું કર્યું પાછું ને બસ પેકિંગ થઈ ગયું છે. બે ઠેલા શા છે હવે, આ બે ઠેલા ને બધું લઈ જવું થોડુંક અઘરું પડશે મારે, પણ કરી નાખશું મેનેજમેન્ટ. કે અહીંયા કપડાને એવું બધું સૂકવી નાખેલું તું જો આમાં. એટલે હવે ઉપાધિની મારે ઘેરે કપડાં ધોવાઈ ગયા, ભાભી ધોઈ નહીં ખાતા, એટલે હવે કઈ ઉપાધિની પાછા ધોવાઈ ગયેલા કપડાં બધા લીધે, કેમ કે અત્યાર સુધી કઈ ધોયા નહોતા, ઠેલો જેટલો ભરેલો હતો એટલો.
લઈ જવાનું નથી. હા, ભૂલવાડી દે છે ને.
સવારમાં મારે કેટલા છ વાગે નીકળવાનું છે અહીંથી, તો બાકી તૈયાર અત્યારે બધું પેકિંગ કરી, એડિટિંગ કરી અત્યારે બધું. અત્યારે આમ થાય તે અગિયાર તો વાગી ગયા છે, એટલે બેથી ત્રણ વાગે હુવી હું, પછી પાછો વહેલા ઉઠીને વહેલા નીકળવાનું છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો તો બધાને જય માતાજી, બાય બાય.